શ્રાવણ માસ ભક્તિ અને વ્રતોનો મહિમા ધરાવતો મહિનો છે. શ્રાવણ માસના કોઈ પણ સોમવાર અથવા શુક્રવાર મહિલાઓ ખાસ કરીને દશામાનું વ્રત કરે છે. આ વ્રતથી ઘરમાં સુખ શાંતિ, સંતાન સુખ અને પરિવારમાં કલ્યાણ રહે છે એવી માન્યતા ધરાવવામાં આવે છે. ચાલો આજે આપણે શ્રદ્ધા અને ભક્તિથી ભરેલી દશામાની એક અદ્ભુત વાર્તા સાંભળીએ. કહેવામાં આવે છે કે એક ગામમાં એક ગરીબ સ્ત્રી પોતાના પતિ અને સંતાન સાથે રહેતી હતી. ઘરમાં સાધન સંપત્તિ બહુ ન હતી, પણ માતા દશામાનું ખૂબ માનતી. દર શુક્રવારે દશામાનું વ્રત કરતી, ગીત ભજન ગાતી અને કથાઓ કરતી અને પડાવો કરતી. પણ એની પડોસણ તેની ઘણીવાર કહેતી, તને દશામાંથી શું આપે છે? દસ રોટલાને અને તું રોજ આરતી કરે છે? પણ સ્ત્રીએ ક્યારે આત્મવિશ્વાસ ગુમાવ્યો નહીં. તે કહેશે, દશામાં મારી છે, એ જોઈ રહી છે, એક દિવસે બધું આપે. એક શુક્રવાર એ સ્ત્રી દશામાને પૂજન કરી રહી હતી. એ દરમિયાન એક અજાણ્યો યાત્રાળુ તેના ઘરે આવ્યો. તેને કહ્યું, મારે થોડી ખાંડ, પાણી અને થાળી જોઈતી છે, થોડી ભૂખ મૂડી રહે છે. સ્ત્રીએ કહ્યું, મારા ઘરમાં બહુ કંઈ નથી, પણ જે છે એથી તમારું પરું પૂરું આદરથી સ્વાગત કરીશ. તે યાત્રાળુએ ત્યાંથી જતા પહેલાં કહ્યું, તારી ભક્તિથી ખુશ થઈને દશામાં તારા ઘરમાં રહી રહી છે, તું ક્યારે ભૂખે નહીં રહે. એ પછી એની કૂવામાં પાણી સુકાતું ન હતું. રાંધેલા ખોરાકમાં દૂધ, ઘી, લોટ બધું વહતું. ઘરમાં લક્ષ્મીજી જેવી શાંતિ આવી હતી. લોકો આશ્ચર્ય પામ્યા, એ યાત્રાળુ કોણ હતો તો એ કોઈને ખબર ન હતી, પણ સ્ત્રી જાણતી હતી કે એ દશેમાં દશામાં પોતે જ હતા. દશામાં વ્રત કેમ કરાય? દશામાનું વ્રત ખાસ કરીને શુક્રવાર અને શ્રાવણ માસમાં કરવામાં આવે છે. વ્રત કરનાર સ્ત્રી સવારે નાહીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. દશામાની પ્રતિમા કે ફોટા સ્થાપિત કરે છે. આરતી, ફૂલ, ધૂપ, દીવો, આરતી અને પ્રસાદ ચડાવવો જોઈએ. દશામાની વ્રત કથા સાંભળવાની અને વાંચવાની હોય છે. મોઢું બંધ રાખીને વ્રત રાખવું. સાંજ પછી જ દૂધ કે ફળ લેવું.
એક સમય ખૂબ જ આર્થિક રીતે પછાત અને દુઃખી પરિવારમાં એક સ્ત્રી પોતાના પતિ અને બે સંતાનો સાથે રહેતી હતી. નાનું ઘર, ખાટું જીવન અને રોજિંદી તકલીફોથી ભરેલું જીવન. ભોજન માટે બે ટાઈમના લોટ અને તંદુરસ્ત રહે એ માટે નમક મરચાં પણ નથી હોતા. પણ આ સ્ત્રી પાસે એક અમૂલ્ય સંપત્તિ હતી, શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસ. અને એ શ્રદ્ધાનું નામ હતું દશામા. એક સ્ત્રી દર શુક્રવારે દશામાનું વ્રત કરતી. ઘરમાં ફૂલ નથી તો શાકભાજીના પાંદડાથી પૂજન કરતી, ઘી નથી તો તેલનો દીવો રાખતી, કોઈ વાર તો તલના તલસા તો કોઈ વાર પતંગિયાની આરતીથી કરતી હતી. પણ એના દિલમાં એક જ વાત, મારા ઘરમાં મા દશામા છે તો હું કદી ખાલી નહીં જોઉં. પાડોશણો હસતા, આશીર્વાદથી પેટ નહીં ભરાતું એમ કહેતા, આશીર્વાદથી પેટ નથી ભરાતું બાઈ, કામકાજ કરો ને કંઈ કામમાં આવો. પણ એ સ્ત્રી અવકાશમાં નજરે ઊંચી કરીને કહેતી, મારા ઘરમાં ઊંટ પર બેઠી દશામાં છે, સમય બદલાઈ જશે. એક શુક્રવારના દિવસે એ સ્ત્રી મંદિરમાં ફૂલો લઈને પાછી આવી રહી હતી, ત્યારે રસ્તામાં એક ઊંટ આવ્યો. ઊંટ પર એક દીપ દીપ્તિમાં સ્ત્રી બેઠી હતી. સુંદર સજી સજાવટ, મસ્તક પર ત્રિશુલ અને હાથમાં તલવાર. સ્ત્રી ડરી ગઈ, એને આંખો ભીની થઈ ગઈ. એને સમજાઈ ગયું, આ તો મારી દશામાં છે. દશામાં બોલ્યા, માં, તારા ઘરમાં મેં તારી ભક્તિ જોઈ છે, હવે સમય બદલાશે. તે દિવસે રાતે ઘરનો દીવો ઓટલાએ છેડો ન હતો. કૂવામાં પાણી ભરાઈ ગયું, ઘરમાં અનાજ આવી ગયું અને પાડોશીઓ આશ્ચર્ય થઈ ગયા. એક જ સપ્તાહમાં એ સ્ત્રી ઘર ખુશીઓથી ભરાઈ ગયું, દાન ધર્મ વધી ગયું, ભોજન વધી ગયું અને ઘરમાં બધા શુક્રવારના દિવસે પડાવો કરવાનું ચાલુ કર્યું. સ્ત્રીઓ ભેગી થઈ ભજન કર્યા, આરતી કરી અને પ્રસાદ કર્યા. દશામાનું નામ ઘરમાં એ ખૂબ જ પ્રચલિત હતું. નાના બાળક પણ દશામાને જય બોલવા લાગ્યા. વ્રત કેવી રીતે કરવું? વ્રત શુક્રવારે કરવું. શ્રાવણ માસ, કારતક માસ અને નવરાત્રિમાં ખાસ પ્રભાવી છે. સવારે વહેલા ઉઠી દશામાની મૂર્તિ અથવા ફોટાને સાફ કરો. લાલ, લીલા કે પીળા વસ્ત્રમાં માતાજીને શણગારવું. નારિયેલ, લોટ, ધૂપ, દીવો, ફૂલ, તલછા અને પ્રસાદથી પૂજન કરવું. આરતી અને પ્રાર્થના બાદ કથા વાંચવી અથવા સાંભળવી. પ્રસાદ વાંડવો અને દરરોજ દશામાને જય બોલવી. કહેવામાં આવે છે કે એક ગામમાં ધનવંત નામની દૈનિક ગોસાઈ રહેતી હતી.
તેનું જીવન ભોગમાં વીતતું હતું. એક વખત એક સંત એના દરવાજે ભીખ માગવા આવ્યા. એને હસીને કહ્યું, તમે દશામાને માનો છો? એ તો પછાત લોકો માટે છે. સંતે સ્મિત કહ્યું, માતા બધાને સમાન પ્રેમ કરે છે અને એક દિવસે એમ સમજાવશે. થોડા દિવસમાં ધનવંતીનું ધન નષ્ટ થયું, ઘર બળ્યું, ઘોડાગાડી વેચાઈ ગઈ, ભોજન માટે પણ રોટલી ન હતી. એ દિવસ ધનવંતી મરણમુખ હતી. એને આંખ બંધ કરી દીધી. ત્યારે એક તેજસ્વી રૂપ એના સામે આવ્યું, જે હતું દશા દશામાનું. દશામાં બોલ્યા, માફ કરજે બેટા, હું તને સમજવા આવી છું. પ્રેમથી બોલ, દશામાની જય. ત્યાંથી ધનવંતી પલટાઈ ગઈ. દર શુક્રવાર વ્રત કરે છે, ભજન કરે છે અને ભિક્ષા માગે છે. ધન ફરીથી પાછું આવ્યું, પણ આજે એ માતાજીનું નામ લઈ જીવી રહી છે. દશામાની કથા એ ભક્તિ, શાંતિ અને શ્રદ્ધાની વાર્તા છે. દુઃખ આવે તો પણ દશામાની ભક્તિ છોડવી નહીં. માતા ભક્તોના ઘરમાં ઊંટ લઈને પધારે છે, દુઃખ દૂર કરે છે અને જીવન આનંદમંદ બનાવે છે. જય દશામાં, જય દશામાં.